નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી. તો મિત્રો, અત્યારે વાગી ગયા 7:30માં, ઓલા 7:30ને માથે થઈ ગયું હું. આપણે આ ઘડિયા તો બંધ છે, પણ આજે આપણે વાવવાનું છે જીરું. અને અમારા નથુભાઈ છે દૂધ દેવા જાય છે અને હેમાંશીબેન અમારી જાય છે હોસ્ટેલે ભણવા.
જય શ્રી કૃષ્ણ. તો જો હું હોસ્ટેલે જાઉં હવે છેલ્લા બાય. પછી મળવાની તારીખ.
હા, એટલે અમારે હેમાંશીબેનને છે ને થોડુંક હોસ્ટેલ હોસ્ટેલ કેજી નહીં કરતી હતી, તો અમે કાલ તો જવા નથી દીધી કે એક દી નથી જવું.
કામ બહુ કર્યું.
હવે કામ બહુ ખેતરનું કર્યું. તો હવે હાલો મૂકવા જાય છે, નથુભાઈ જાય છે દૂધ ભરવા. તો હાલો હવે આપણે નીકળી.
તો મિત્રો, આપણે શુભ મુહૂર્ત કરી દીધું જીરું વાવવાનું અને કમ્પ્લીટ જીરું વવાતું જાય છે. તો તમને દેખાડું છું, આ બાજુ બાકી છે વાવવાનું અને ઓલી બાજુ વવાતું આવે છે. ને પાછળ અમારા સાહસભાઈ બેઠા છે ને વોઇસ આપણે આપે છે, કેમ કે અવાજ સાહસભાઈ નથી આપ્યો એટલે આપણે આપવો પડે એમ છે કે અવની અને પનામા બે ફાઉન્ડેશન છે. અત્યારે અવની વવાય છે, હવે પછી પનામા વાવવાનું થાય પાછી ખેરે ઉથલવું. જગુભાઈ આપણે વહેલા આવી ગયા છે, તો હોસ્ટેલે હેમાંશીબેનને મૂકીને આવ્યા તો આવી ગયા. અને જો પાછળ લીટો થતો આવે છે ને, કેમ બાકી મસ્ત વાવતો જાય છે. એટલે જગુભાઈને જ અમે કીધું કે જગુભાઈ છે ને અમારે અનુભવી આ ટ્રેક્ટરના બહુ જબરજસ્ત છે. એટલે જગુભાઈને કીધું કે આજ ખેરે તમારે વાવેતર કરવા આવવાનું હોય જીરું. જીરું અત્યારે વવાય છે અને હવે આપણે જીરાની કેવી દવા છાંટવાનું થાય એ બધી આપણે યુટ્યુબમાં માહિતી આપતા જાઉં. અત્યારે તો જીરું વાવી પછી ખોવાય ઉગે પછી કેવી દવા છાંટવાની થાય એ બધી અમે માહિતી આપતા રહેવું. અને અમારો વિડીયો જોતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. એટલે સબસ્ક્રાઈબ તો એક ફેર જ કરવું પડે, લાઇક શેર કરી રાખો તો શું છે આપણો ગ્રોથ વધે અને તમને પણ માહિતી આપણે જીરા બાબતથી મળે છે. અહીંયા આપણી વાવ અને અહીંયા આપણે ઓલું ખડ ને બધું છે ને એ ખોદકામ કરી. તો મિત્રો, હવે તમને બતાવું વીણીનું. જો વીણીનું કેવી રીતના દાણા પડે છે, ત્રણ ત્રણ ચાર ચાર દાણા લે છે. જીરું એકદમ ઘાટું વાવવાનું થાય છે, 2થી 2.5 કિલો વાવવું છે એટલે જીરું થોડુંક ઘાટું તો રહે જ. અને અત્યારે જો આ બધું વવાતું ગયું છે, હવે આપણે એકાદી ઉથલ રહે. હા, એકાદી ઉથલ રહે કે બે ક્યારા થાય. તો મિત્રો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હવે જો આ બાજુ ભર્યું કર્યું હે અડદનું. અડદના ભરિયા કેવી રીતના હોય તો એનો આપણે આઈડિયો નથી, પણ બધા કે ભરિયા કરવા પડે એટલે ભરિયાની શરૂઆત કરી છે. પણ ઝીણકું થયું, હા, બહુ મોટું નથી થયું. મોટું થયું ને તો ટ્રેક્ટરથી ઉપડી જાય. એ ટ્રેક્ટરથી ઉપાડવું પડે, પણ આ ટ્રેક્ટર સીપિયા બાયણે નીકળી જાય, સીપિયા બાયણે નીકળી જાય. ભર્યું તો ઉપડી જાય.
તો મિત્રો, હવે અમે ફરિયા કરવા માંડો. માધવીબેન હજી આવશે ત્યાં સુધી આપણે એકલાને કરવાનું હોય. અને પછી આ બાજુ કુંદરી પાવાની છે, કેમ આવી એવું લાગે છે. મિત્રો, હાલો હવે આપણે ફરિયાન કરવા માંડી.
તો મિત્રો, અત્યારે આપણે સ્ટોપ દવા છાંટવાની આવે છે, હાલે છે. જો સ્ટોપ છે ને, આજકાલ આપણે રિક્ષામાં સનેડામાં જો પાછળ પંપથી સ્પ્રે કરાવ્યો છે, કેમ કે એ સ્પ્રે કરીને તો પારી માથે ખડ ઉગે નહીં, એટલે આપણે આ સ્પ્રે કરવાનો છે. અને પાછળથી હજી એક ફેરે ધોરિયામાં પણ મૂકવાની છે સ્ટોપ, કેમ કે બધા કહે છે કે ડબલ ફેરે મૂકવાને, એટલે કદાચ શું છે, આ નાકું વારવામાં કદાચ ડબ્બો ખાલી થઈ જાય તો પણ હાલે, અને કદાચ જો માથે જાય તો કંઈ નુકસાન કરતી નથી. બાકી જમીનને નુકસાન કરતી હોય તો આપણે એટલો બધો કંઈ અનુભવ છે નહીં. તો મિત્રો, આવી રીતની જો દવા છાંટવાનું કામ હાલે છે. જો જાય કેમ મસ્ત છટાય છે ને, એક કોઈ જગ્યાએ પૂગી જાય એવી રીતની વ્યવસ્થિત છટાય છે. તો હવે મિત્રો, આપણે દવા છટાઈ જાય એટલે પછી પાણી મૂકવાનું હોય અને ધોરિયા પણ કરવાના બાકી છે. પણ ધોરિયાની જગ્યાએ તો નહીં છટાય, કેમ કે ધોરિયાની જગ્યાએ તો ઓલું પાણી મૂકશું ને એ વહી જાય. અને આપણે હવે આ રહી છે બે ત્રણ ક્યારા, તો એ બે ત્રણ ક્યારામાં હાલી જાય એટલે બંધ કરી દેવાનું છે ને હાંજે પછી આપણે પાણી વારવાનું છે. તો ચાલો મિત્રો, હવે આપણે ભાઈ અમે સ્ટોપ દવા છાંટી લીધી છે અને અમે બાપા સીતારામ જો જઈએ રિક્ષા લઈને, ટકો લઈને.
રાત્રે હો, રાત્રે.
હા, રાતે દવા છાંટવાની.
આ તો ઓલી ભીંગડી નહીં, ખોર ના આવે, ખોર. રાક્ષસી માયા ના ઉડ્યા.
તો મિત્રો, હવે આપણે સ્ટોપ છાંટી લીધી ને હવે પાણી ધોરિયા કરવાના છે. રાતે રાતે મોટર ચાલુ કરી દેવી છે.